ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા ક્લાસમાં તમારું સ્વાગત છે. સમાજ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, પ્રશ્ન નંબર 5, ગાલા અસાઇનમેન્ટ. પ્રથમ પ્રશ્ન જોડકામાં છે. પ્રથમ પૃથ્વી પરિષદ, તો ઈસવીસન 1972માં પ્રથમ વિશ્વ પૃથ્વી પરિષદ. પઢાર નૃત્ય, તો એમાં સી છે, સુરેન્દ્રનગર વિસ્તાર. ડુડાંગ ડી, કચ્છનો અખાત. લોખંડની પોલાદ બનાવવા માટે ઉપયોગી ખનિજ મેંગનીઝ છે. મેંગનીઝ લોખંડ બનાવવા માટે. ખનિજ તેલ સાથે સંલગ્ન છે, તો એ છે કુદરતી વાયુઓ. છઠ્ઠું, સમ્રાટ અશોકના સમયના 8 સ્તૂપો જાણીતા છે. હા, સાચું. ચીની પ્રવાહી ઇતિસ્તંગે લખ્યું હતું કે વલ્લભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા તક્ષશિલા સાથે સ્પર્ધા કરતી હતી. ખોટી વાત છે. જે વાહન ચલાવવાનું હોય તે વાહનના પ્રકાર મુજબ લાયસન્સ વાહન ચાલક પાસે હોવું જ જરૂરી છે. સાચી વાત છે. જે વાહન ચલાવવાનું હોય તે વાહનના પ્રકાર મુજબ લાયસન્સ વાહન ચાલક પાસે હોવું જરૂરી છે. હા, સાચી વાત છે. કાર ચલાવતા હોય તો કારનું લાયસન્સ પણ જરૂરી જ છે. યુનાઇટેડ નેશને ઈસવીસન 1975 અને 1985ના દશકાની મહિલા દશકા તરીકે જાહેર કર્યું હતું. હા, સાચી વાત છે. આતંકવાદ એ જે તે દેશની સમસ્યા છે. હા, ખોટું છે. એક જ દેશની સમસ્યા નથી, બધા દેશોની સમસ્યા છે. તેથી આ વાક્ય ખોટું છે. 11મું, શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ખાલી જગ્યા ખાતે આવેલી છે, તો પાટણમાં જ. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાતે ખાલી જગ્યા ખાતે આવેલું છે, તો કોબામાં ગાંધીનગર ખાતે આવેલું છે. કૃષિ ઉપરાંત આ પાણીનો અનિયંત્રિત ઉપયોગ થાય છે, તો ઉદ્યોગોમાં. મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના ખાલી જગ્યા ટકા સિંચાઈ ક્ષેત્ર છે, તો 7.3. ગંગાના મેદાની પ્રદેશમાં ખાલી જગ્યા અને વસ્તી ગીચતાના કારણે રેલમાર્ગ મોટા પ્રમાણમાં જોવા મળે છે, ખેત પેદાશના કારણે. ઈસવીસન 1883માં કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? તો મિત્રો, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની. 17મું, આ જોડકામાંથી કયું યોગ્ય પસંદ કરજો. તો દામોદર ખીણ છે, અહીંયા તમારું સી આવશે. દામોદર ખીણ છે તો બી ઝારખંડ આવશે. પછી બીજું છે ડી, તો ઓડિશા આવશે. ત્રીજું ચંબલ ખીણ છે તો આવશે એ, મધ્યપ્રદેશમાં ચંબલ ખીણ આવે છે. કૃષ્ણરાજ સાગર, તો અહીંયા આવશે તમારી સી, આંધ્રપ્રદેશમાં.
ભારતના 18મું, ભારતમાં સ્વાતંત્ર્ય બાદ સિંચાઈ ક્ષેત્ર વધીને કેટલું થાય છે? તો 4 ગણું થયું મિત્રો, 4 ગણું સિંચાઈ ક્ષેત્ર થયું છે. વિકાસશીલ દેશોમાં કયા ક્ષેત્રનું પ્રભુત્વ હોય છે? પ્રાથમિક ક્ષેત્રનું. કોઈ પણ મોટર વાહન ચલાવવા માટે જરૂરી પરવાનાને કેવું લાયસન્સ કહે છે? તો ડ્રાઇવિંગ લાયસન્સ જ કહીએ આપણે. ચલાવવાનું શું કહેવાય છે? Driving licence. 21, ભારતમાં કયા રાજાઓના સમયમાં રાજમાર્ગો જાળ પથરાઈ હતી? તો સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય. દક્ષિણ ભારતમાં કયા પર્વતીય વિસ્તારમાં રજૂમાર્ગ થયું છે? તો આનેમલાઈ છે, ત્યાં રોપવેની વ્યવસ્થા છે. આનેમલાઈ લખજો મિત્રો, આનેમલાઈ. વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? તો વિકાસ વૃદ્ધિ જ કહેવાય, આપણે આવક વધે તો. અમેરિકા, જાપાન, ઇંગ્લેન્ડ અને વગેરે દેશો પોતાનો વિકાસ કઈ આર્થિક પદ્ધતિથી કરે છે? બજાર પદ્ધતિ. મિત્રો, અમેરિકા અને જે દેશો વિકાસ પદ્ધતિ કરે છે એ બજાર પદ્ધતિ છે. Thank you મિત્રો. આ પ્રશ્નોમાં તમને કંઈક ખબર ના પડી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ખૂબ જ મહેનત કરજો. Best of luck.